rypy લર્નિંગમાં સ્ટેન્ડર્ડ ટ્વેલ્વ ચેપ્ટર નંબર વનના વિડીયો તમે જોઈ રહ્યા છો. ખૂબ મજા આવશે તમને, બહુ સહેલો એવો પાઠ છે. એમ સીધા પૂછાય એવા NEETના એમસીક્યુમાં તમને તરત મળી જવાના છે. નામ છે સજીવોમાં પ્રજનન. એમ જો આપણે બહુ સરળતાથી વ્યાખ્યાયિત શબ્દ છે પ્રજનન, કે દરેક જે સજીવો હોય એ પોતાના જેવા નવા સંતતિનું નિર્માણ કરી શકે, જેને આપણે પ્રજનન કહીએ છીએ. પણ હા, આપણે પણ જાણીએ છીએ કે બધા સજીવો પાસે આ ગુણ નથી, એવું આપણે આગળ જોઈ ગયા છીએ. તો આમાં મુખ્ય બાબત શું છે કે પ્રજનનની ઘટના શા માટે જરૂરી છે અને એ ઘટના દરમિયાન કયા કયા ફેરફારો વ્યક્તિના જીવનમાં આવતા હોય છે, એની બધી બાબતોનો અભ્યાસ આપણે આમાં કરશું. જોતા જઈએ આપણે. તો પહેલો આપણો ટોપિક છે જીવન અવધિ, એટલે કે લાઈફ સ્પાન, તમારો જીવનકાળ કેટલો છે એના ટોપિકની થોડી ચર્ચા કરીએ આપણે. તો પહેલી વાત આવે છે કે જીવન અવધિ કોને કહી શકાય અને વ્યાખ્યાયિત કરવું હોય તો મારે કેના વ્યાખ્યા આપી શકાય. તો જીવનકાળની વાત અહીંયા ચાલે છે, તો બધા જ સજીવો ચોક્કસ સમય માટે જીવી શકે છે. હા, બરાબર છે કે દરેકનું જે જીવન છે એ નિશ્ચિત સમય માટેનું છે. અને એટલે આપણે એવું કહી શકીએ છીએ, એની વ્યાખ્યા આપવું હોય તો બરાબર શબ્દને પકડજો, સજીવના જન્મથી લઈને તેમના કુદરતી મૃત્યુ, હા ખાલી મૃત્યુ થવું નહીં પરંતુ એમના કુદરતી મૃત્યુ, આ શબ્દ હોવો જ જોઈએ તો જ આ વ્યાખ્યા બરાબર બને. કુદરતી મૃત્યુ વચ્ચેના સમયગાળાને જીવનકાળ, લાઈફ સ્પાન તરીકે ઓળખવામાં આવે. કારણ શું છે કે જો આપણે એમ કહી દઈએ ને કે ભાઈ સજીવના જન્મથી મૃત્યુ સુધીની વચ્ચેનો સમયગાળો, તો દરેકનો સમયગાળો મૃત્યુનો કોઈ પણ હોય, ધારો કે કોઈ કારણસર કોઈ બાળક જન્મ્યું અને કે અકસ્માત થઈને મૃત્યુ પામી ગયો છે, તો તેવી પરિસ્થિતિમાં એ બે કે ત્રણ વર્ષ જીવે છે, તો એનો જીવનકાળ નહીં કહેવાય, કારણ કે એ એનું અપમૃત્યુ આપણે કહી શકીએ છીએ, કુદરતી મૃત્યુ નથી. તો કુદરતી મૃત્યુ શબ્દ અહીંયા હોવો જ જોઈએ, ત્યારે આપણી જીવનકાળની વ્યાખ્યા બની શકે છે. બીજો મહત્વની વાત છે કે જીવનકાળ થોડાક દિવસો જેટલો ટૂંકો, હજારો વર્ષ જેટલો લાંબો પણ હોઈ શકે, અને આ બંને અવધિની વચ્ચેના મોટા ભાગના સજીવો જીવનકાળ ધરાવનારા કહી શકાય છે. કારણ શું છે તો કે કેટલા લોકો થોડાક દિવસ જીવે છે, થોડાક કેટલા લોકો લાંબુ જીવે. આપણે જાણીએ વનસ્પતિ કેવું છે, મોટે ભાગે ઘણી બધી વનસ્પતિ બહુ વર્ષાયુ જીવન જીવે છે, તો એ કહી શકાય છે લાંબો જીવન જીવનારા થાય. સજીવોનો જીવનકાળ તેમના કદ સાથે સંબંધ ધરાવતો નથી. બહુ મહત્વનો શબ્દ. એટલે શું કે કોઈ વ્યક્તિ ખૂબ મોટો દેખાય છે, કોઈ નાના કદનો દેખાય છે, તેનો મતલબ એવો નથી હોતો કે જેનું કદ વધારે છે એ વધારે જીવે, જેનું કદ ઓછું છે તે ઓછું જીવે છે, એવું હોતું નથી. એનો મતલબ કે જે કદ છે એ કદ સાથે વ્યક્તિના જીવનકાળનો કોઈ સંબંધ રહેતો નથી. જેમ કે અહીં લખ્યું છે કે કાગડો અને પોપટમાં કદમાં મોટો ફેરફાર હોતો નથી. હા, એટલે શું વળી કદમાં મોટો ફેરફાર નથી, એટલે કે એ લોકોનું શરીર સરખા જેવું જ દેખાય છે તમને. એ લોકોનું કદ જે છે એ સરખું છે, કાગડો અને બંનેનું કદ સરખું દેખાય. પણ એમ જો આપણે વિચારીએ તો સાદી ભાષામાં કહેવાય, જે કાગડો છે એ લગભગ પંદર વર્ષ સુધીનું જીવન જીવે છે અને જે પોપટ છે એ એકસો ને ચાલીસ વર્ષનું જીવન જીવે છે. હા, એટલે તમે જોઈ શકો છો કે કાગડો અને પોપટનું કદ સરખું છે, છતાં બંનેના જીવનકાળમાં બહુ મોટો તફાવત જોવા મળે. તફાવત મતલબ અહીંયા આગળ છે, ધારો કે વનસ્પતિમાં વિચારીએ આપણે તો કે પીપળાનું વૃક્ષ હોય, સરખામણીમાં આંબાના વૃક્ષનો જીવનકાળ ઘણો ટૂંકો હોય છે. જેમ કે આંબો જે છે એ પંદરથી વીસ વર્ષ સુધીનું આયુષ્ય ધરાવે, એની સામે પીપળો જે છે એ સો દોઢસો વર્ષ સુધીનું જીવનકાળ ધરાવતો હોય સામાન્ય રીતે. તો એ બતાવે છે શું? તો કે જીવનનો બહુ મોટો ફેરફાર જે દેખાય છે એ કદ સાથે સંબંધિત નથી. સજીવના જીવનકાળ ભલે ગમે તે હોય, પરંતુ દરેક સજીવનું મૃત્યુ નિશ્ચિત હોય છે. હમ ભલે આપણે જાણીએ કે કાગડો પંદર વર્ષ છે ને પોપટ એકસો ચાલીસ વર્ષનું જીવન જીવે છે, તો પણ દરેકનું મૃત્યુ તો નિશ્ચિત છે. એટલે આપણે જાણીએ કે જેનો જન્મ છે તે મૃત્યુ પામતા જ હોય છે, તો એ બાબત ફરજિયાત છે, મૃત્યુ પામવું નિશ્ચિત જ ઘટના કહી શકાય છે. એક કોષી સજીવોમાં સિવાય, એક કોષી સજીવો સિવાય કોઈ પણ સજીવ અમર નથી. હા, એવું કહેવાય. એટલે શું? તો કે જેટલા પણ બહુકોષી સજીવો છે એ કમ્પલસરી મૃત્યુ પામે, એક કોષ સજીવમાં આવું જોવા નથી મળે. એનું કારણ શું છે? તો કે એક કોષી સજીવો કુદરતી મૃત્યુ થતું નથી. હા, મતલબ અહીંયા આવો છે. બાકી તમે ધારો કે એક ગ્લાસની અંદર આપણે બેક્ટેરિયા ભર્યા હોય અને એમાં કોઈને માટેની એન્ટીબાયોટિક દવા નાખી દો તો એ બેક્ટેરિયા મરી જ જવાના છે, બરાબર છે. અથવા તમે પરજીવ લઈ લો અને એની અંદર એની ચોક્કસ દવાઓ નાખી દો, કેમિકલ નાખી દો, તો એ મૃત્યુ પામી જાય. પણ એ આપણે મૃત્યુ કરાવેલું કહેવાય, કુદરતી રીતે મરતા નથી. અહીંયા શબ્દનો મતલબ આવો સમજવાનો છે બાળકો. તો આ રીતના જોવા મળે છે. કેમ? તો કે જે એક કોષી સજીવો છે એમાં કોષ વિભાજન થઈને તે નવા બે કોષો કે સજીવો ઉત્પન્ન કરે છે, તેથી તેમનું મૃત્યુ થવું એ કહી શકાય નહીં. યસ, ધારો કે અમીબા હોય, એ અમીબા શું કરે છે? તો કે પોતેને લાગે કે હવે મારા માટે અનુકૂળ પરિસ્થિતિ નથી, તો ત્યારે એમાંથી બે અમીબા બની જતા હોય છે. તો બંને અમીબા બની તો ગયા, એના નવી સંતતિ બની કહેવાય. વાત સાચી છે. તો નવી સંતતિ બની જવી એટલે કે બે નવા કોષો તૈયાર થઈ ગયા, પણ એ મરી ગયા કહેવાય જ નહીં. એટલે પરિસ્થિતિ યાદ રાખી શકાય છે અહીંયા આગળ. આમ એના કારણો શું છે જરા બરાબર સમજો. કારણો માટે એક કોષ સજીવો અલિંગી પ્રજનન દ્વારા બે કોષોમાં વિભાજન પામે છે. હા, તમને ધારો કે આવો એક સવાલ સમજવાનો પૂછાય કે એમસીક્યુ પૂછાય, તમે સમજી શકો છો કે ભાઈ કેમ એક કોષી લાંબુ જીવે છે, એનું કારણ અહીંયા સમજાવ્યું છે. પરિણામે તેમના જીવનકાળના અંતે તે વિભાજિત થાય છે અને કુદરતી રીતે મૃત્યુ પામતા નથી. એટલે એ લોકોનું મુખ્ય કાર્ય શું છે? આ એક પ્રકારનું અલિંગી પ્રજનન કહી શકાય છે. હા, તે માત્ર બાહ્ય પરિબળો, જેમ આપણે વાત કરીએ છીએ એને કારણે મૃત્યુ પામે. ઉદાહરણ તરીકે કહેવાય કે ઊંચું તાપમાન, જેમ કે પીએચ, જેમ કે એન્ટીબાયોટિક દવા. આપણે હમણાં વાત કરી નાખી તમારી સાથે કે તમે આવું કંઈક આપો છો તો એ મૃત્યુ પામી શકે છે. તો ઊંચું તાપમાન, પીએચ, એન્ટીબાયોટિક વગેરેની અસરને કારણે લોકો મૃત્યુ પામે છે, એટલે એવું કહેવાય છે. પરિણામે આપણે કહી શકીએ છીએ કે એક કોષી સજીવોનું નૈસર્ગિક કુદરતી મૃત્યુ થતું નથી. પૃથ્વી પર ઘણા હજારો વર્ષોથી વનસ્પતિ, પ્રાણીઓ ખૂબ જ વિશાળ સંખ્યામાં જોવા મળે છે, અસ્તિત્વ ધરાવે છે. એનો મતલબ કે તેઓમાં એક અગત્યની ઘટના થાય છે ને એ છે પ્રજનન. કેમ એવું? તો આપણે પહેલાં એવું કીધું કે દરેક સજીવો જે જન્મે છે એ મૃત્યુ પામે છે. જો બધા લોકો મૃત્યુ પામી ગયા હોય તો પૃથ્વી પર આજે શું હોવું જોઈએ? તો કે ભાઈ તમને વનસ્પતિ કે પ્રાણી જોવા નહીં મળે, કારણ કે જે જન્મે એ મરી ગયા પછી શું? પણ આપણે જાણીએ છીએ કે કેટલાય વર્ષોથી, હજારો વર્ષોથી આપણને પૃથ્વી પર વનસ્પતિ અને પ્રાણી જોવા મળી રહ્યા છે. It means, એનો મતલબ એવો થાય છે કે વનસ્પતિને પ્રાણી પોતે જન્મે છે, મરે છે, એની વચ્ચે ઘટના દર્શાવે છે કે જેને આપણે નામ આપી શકીશું પ્રજનન. તો જેને કારણે આવું જોવા મળી શકે છે. તો આ પ્રજનનની એક એવી ઘટના છે, એવી પ્રક્રિયા છે કે જે સાતત્યતાની ખાતરી કરવાનું કાર્ય દર્શાવે છે, એટલે કે સંતતિ ત્યાર પછીની પેઢીમાં આવે છે આપણે કહી શકાય છે. અને એટલા માટે દરેકનો ચોક્કસ જીવન અવધિકાળ છે આપણે કહી શકીએ છીએ. તો આપણે એવું પૂછાય, અલગ અલગ પ્રાણીના આપણે કેટલાક ફોટોગ્રાફ અહીંયા બતાવેલા છે બાળકો ચોપડીમાં, તો એને ફોલો કરીએ આપણે. તમે સાદી ભાષામાં કહે કે ભાઈ હાથી જે છે એનો જીવનકાળ કેટલો કહી શકાય છે? તો એમ કહી શકાય છે કે પાસઠથી નેવું વર્ષ, sixty five to ninety year વર્ષ. એક સામાન્ય માહિતી આપણને આપવામાં આવેલી છે કે જે આપણે ગણી શકીએ છીએ પાસઠથી નેવું વર્ષ સુધીનું આયુષ્ય એક હાથી. પણ તમે જાણો છો કે એમ હાથીમાં જે પ્રજાતિઓ હોય, જાતિમાં થોડોક ફેરફારો હોય તો એ ઉંમરમાં થોડો તફાવત આવી શકે છે, એટલે આપણે યાદ રાખી શકીએ છીએ. બીજું આગળ ગુલાબ આપણને બતાવેલો છે, એ પાંચથી સાત વર્ષ, તમારા ઘરે ધારો કે છોડ હોય ગુલાબનો તો પાંચથી સાત વર્ષનું આયુષ્ય ધરાવે છે. અહીંયા આપણે બતાવેલો છે કાગડો, તો પંદર વર્ષ લખીને આપણે આપેલા છે. અહીંયા પતંગિયું એકથી બે અઠવાડિયા આપણને દર્શાવેલા છે. અહીંયા કૂતરો બતાવેલો છે, તો લગભગ એમ કહેવાય કે વીસથી પચીસ વર્ષનું આયુષ્ય નોર્મલી જોવા મળી શકે છે. હા, પાસઠથી નેવું વર્ષ છે, પાંચથી સાત વર્ષ છે, વીસથી પચીસ વર્ષ છે, એકથી બે અઠવાડિયા છે અને કાગડો પંદર વર્ષ. આપણે આગળ વાત કરી કાગડા માટે પણ. ખાસ યાદ શું રાખવાનું? તો જો અહીંયા આગળ જવાબો જે આપણને ચોપડીમાં આપ્યા નથી, એવું કીધેલું છે કે શોધી કાઢો, આપણે નેટ પર લખી શકીએ, બરાબર સાચી વાત છે. પણ પરફેક્ટલી જો જવાબ પૂછાય મોટે ભાગે NEETના પરીક્ષામાં તો જે આંકડા ચોપડીમાં લખેલા હોય ને એને શક્યતા સૌથી વધારે હોય. એટલે તમારે પતંગિયાને બરાબર યાદ રાખવાનું કે જે એકથી બે અઠવાડિયે જીવન દર્શાવે છે. કાગડો પંદર વર્ષનું આયુષ્ય ધરાવે છે, એ ફરજિયાત યાદ રાખવાનું રહે. બીજા આગળ આપણે આપેલા છે, ધારો કે કેળની વાત કરીએ તો એ પણ નિયર અબાઉટ વીસથી પચીસ વર્ષ સુધી રહી શકે છે. ગાય પણ વીસથી પચીસ વર્ષનું આયુષ્ય ધરાવી શકે છે. પોપટ એ દર્શાવેલું છે એકસો ચાલીસ વર્ષ જોવા મળી શકે છે. ફળ માખી એ એમ સાદી ભાષામાં પંદર દિવસ અથવા એકથી બે અઠવાડિયાનો સમયગાળો લે છે. અહીંયા દર્શાવે ઘોડો એ સિક્સટી ટુ બાસઠ વર્ષનું આયુષ્ય ધરાવે છે.
મગર લખેલું છે સાઠ વર્ષ. ડાંગરનો છોડ એ ચાર મહિના જેટલો સમયગાળો, કારણ કે એ ખરેખર એક વર્ષ આયુ વનસ્પતિ છે અને આપણે જાણીએ છીએ કે ચોખા મોટા ખેતરમાં ઉગે ને ચાર મહિનામાં પૂરો થઈ જાય તે શક્યતા છે. કાચબો છે સોથી એકસો પચાસ વર્ષ, એમ તમે એવું પણ સાંભળો કે ત્રણસો વર્ષ સુધી જીવી શકે છે, પણ એ આંકડો લખીને આપણે આપેલો છે. વડનું વૃક્ષ છે એ નોર્મલી બસોથી ત્રણસો વર્ષનું આયુષ્ય ધરાવે છે. પણ અહીંયા ફરજિયાત પૂછે તેવા કયા? મેં તમને કીધું જે ચોપડીમાં લખીને આપેલા છે. નંબર વન મગર જે લખીને આપણને આપેલો છે. પોપટ એકસો ચાલીસ વર્ષ પણ લખીને આપણને આપેલો છે. કાચબો સોથી એકસો પચાસ વર્ષ લખીને આપણને આપેલા છે. બીજી એક મહત્વની વાત, જે ફળ માખી છે એ યાદ રાખવાનું. કેમ એવું? કારણ કે ફળ માખી પાછળ ભણશું, જેનું નામ આપણે પાડી શકીએ છીએ ડ્રોસોફિલા મેલાનોગેસ્ટર, જે આપણે પાછળ પાઠ નંબર પાંચમાં ભણશું ત્યારે આવશે જ. તો ત્યાં એવું લખેલું છે કે બે અઠવાડિયા સુધીનું જીવન જીવે, એટલે ચૌદ દિવસ, એટલે પંદર દિવસનું આયુષ્ય ધરાવે છે. તો આ એક પૂછાવાની શક્યતા પૂરેપૂરી આપણે કહી શકીએ છીએ. બીજું, વડનું વૃક્ષ એટલા માટે છે, તમે નામ સાંભળ્યું છે એક આપણે અગિયારમા ધોરણમાં બોધી ગયા વડ, એમ કહેવાય છે કે પચીસો વર્ષથી પણ જૂનું છે. તો એ બહુ લાંબુ જીવે છે વડનું વૃક્ષ, આપણે એવું કહી શકીએ છીએ. તો એ ખાસ યાદ રાખી શકાય છે. હા, અહીંયા આગળ ડાંગરનો છોડ એટલા માટે પૂછી શકાય છે કે ભાઈ એક વર્ષ એવું છે, તો તમને ખબર કે દર એ ઋતુ પ્રમાણેના પાક તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો આવા આંકડાકીય માહિતીને આપણે ધ્યાનમાં લેવાનું. ત્યાં આગળ આપણે એક વાત પૂરી કરી કે ભાઈ કેમ સજીવોના જીવનકાળ જોવા મળે. હવે એનું મુખ્ય કારણ શું છે? તો કે પ્રજનન વચ્ચે ઘટના જોવા મળે. એના બધા વિડીયો આપણે નવા જોઈશું.